નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર દહેગામ ગાંધીનગરથી. મારી શાળા સ્માર્ટ શાળા અંતર્ગત વિદ્યાર્થીઓને શાળાકીય પ્રવૃત્તિમાં વાલીઓની જાગૃતિ થાય તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ગાંધીનગર જિલ્લાના ડભોડા ખાતે શ્રી કેળવણી મંડળ ડભોડા સંચાલિત શ્રી MH Vidya Mandir Dabhoda ખાતે ટેકનોલોજીના ઉપયોગથી અસરકારક શિક્ષણની જાણકારી આપવા માટે ધોરણ 12 કોમર્સના વિદ્યાર્થીઓની વાલી મિટિંગ યોજાઈ હતી, જેમાં વાલીઓએ વિદ્યાર્થીઓ સાથે વિવિધ એપ્લિકેશનનો શિક્ષણમાં ઉપયોગ અંગેના નિદર્શનમાં ભાગ લીધો હતો. ટેકનોલોજીના જ્ઞાન થકી થોડીક જ મિનિટોમાં વિદ્યાર્થીઓને પોતાના વિષયનું પુનરાવર્તન થઈ શકે છે તે અંગેની સમજૂતી નીતિનભાઈ પટેલ, સોનસી બી રાજપૂત તેમજ દલસંગભાઈ ચૌધરી દ્વારા આપવામાં આવી હતી. શાળાના આચાર્ય ડૉક્ટર વિનોદકુમાર બી પાંડે દ્વારા ટેકનોલોજીના જ્ઞાનનો સકારાત્મક ઉપયોગથી કઈ રીતે પરિણામ ઊંચું લાવી શકાય તે અંગેની માહિતી આપવામાં આવી હતી. વાલીશ્રીઓનો ખૂબ જ સરસ સહયોગ રહ્યો હતો અને ઊંચા પરિણામ અંગે પોતાની ભાગીદારી માટે 100% ખાતરી આપી હતી. Reporter Jayantibhai Patel, SD news Gujarati, Dehgam, Gandhinagar.